ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્યએ પીએમ અને યુપીના સીએમને લગ્ન કરી બાળકો પેદા કરવાની સલાહ આપી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને સલાહ આપી દીધી હતી. દેશના બંને દિગ્ગજ નેતાઓને કહ્યું હતું કે લગ્ન કરો અને ત્રણ બાળકોને જન્મ આપો. જેની વસ્તી નહીં તેની હસ્તી નહીં. વધુ બાળકો ધરાવતા પરિવારની આર્થિક સદ્ધરતા માટે મારી પાસે હલ છે તેમ પણ મહેશ વસાવાએ કહ્યું છે. સરકાર મારી પાસેથી આ મામલે સલાહ લે. સાથે નવસારીના ખેડૂત અને સાત બાળકોના પિતા જગદીશભાઈને નિવેદન સમયે સાથે રાખી અભિનંદન પાઠવ્યા. વિધાનસભા સ્પીકર રામ નિવાસ ગોયલ બાદ હવે દિલીપ પાંડે એ પણ ચૂંટણી મેદાનથી દૂર થવાની ઘોષણા કરી દીધી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ત્રણ બાળકના માતા પિતા ચૂંટણી લડી ન શકે તેમ નિયમ દૂર કરવાની માંગ મહેશ વસાવાએ કરી છે.
હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ ગુજરાતના, એમને મેં લેટર લખ્યો છે. બે હજાર પાંચની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે ત્રણ બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે પણ એમણે ભલે લગ્ન નથી કર્યા, પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માંગુ છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ ત્રણ બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે ત્રણ બાળકોનો જે કાયદો છે બે હજાર પાંચનો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે.